સૌને મારા નમસ્કાર અત્યારે હાલમાં પૂરા ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે આવતીકાલે નવ તારીખ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને અમારા મહીસાગરમાં મારા સંતરામપુર વિધાનસભામાં પણ મારી કરણાસર તાલુકો અને સંતરામપુર તાલુકો બંનેમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી તૈયાર થયેલી છે ને એમાં પણ ફોર્મ ભરવાના કાર્યક્રમો ચાલે છે આવતીકાલે છેલ્લો દિવસે મારા તમામ મારી વિધાનસભામાં આવતા તમામ ગ્રામ પંચાયતની ચૂંટણી છે તમામ મારા વડીલો માતા બહેનો યુવાનો સરપંચશ્રીના દાવેદાર ગ્રામ પંચાયતના સભ્યો તમામને મારી વિનંતી છે કે આપણે જેટલું બને તેટલું ગામમાં સુલે શાંતિ થાય ગ્રામ પંચાયત સમરસ બને આપણા વોર્ડ પણ સમરસ બને એના માટે બધા જ સાથે મળીને આ ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટેના પ્રયત્નો કરવા માટે મેં અપીલ કરી છે અને સાથે સાથે મેં સોશિયલ મીડિયામાં પણ મેં જાહેરાત આપી છે કે જે કંઈ ગ્રામ પંચાયત મારી વિધાનસભામાં વોર્ડ સહિત સમરસ થશે અથવા કરવામાં આવે તો એના માટે વિશેષ જોગવાઈ કરીને હું એકાવન લાખ રૂપિયા એ વિશેષ પુરસ્કાર રૂપે વિકાસના કામમાં આપવાની મેં જાહેરાત કરી છે આમ તો અમે કામ કરતા જ હોઈએ છે પણ સવિશેષ એવી પંચાયતોને પ્રોત્સાહન જોગવાઈ કરીને વિશેષ ગ્રામજનોની સાથે રાખીને જે કંઈ જાહેરાતના કામો હોય સમાજ ઘર હોય કોઈ કોમિટી હોલ બનાવવાનો હોય કોઈ બીજું કામ હોય તો ગામના લોકોને સાથે મળીને આનું આયોજન કરીશું એ મેં જાહેરાત કરીશ એટલે મારી નમ્ર વિનંતી છે કે મારી સંતરામપુર વિધાનસભામાં બંને તાલુકામાં આવતી ગ્રામ પંચાયતની ચૂંટણી છે ભલે ફોર્મ ભરાયા હોય આવતીકાલે છેલ્લો દિવસ છે ફોર્મ ભર્યા પછી ફોર્મ ખેંચવાના પરત કરવાના આમાં બધા જ વડીલોને મારા કાર્યકર્તાઓને બધાને મારી વિનંતી છે આ પાર્ટી પાર્ટીભાઈ ચૂંટણી આપણે લડતા નથી બધા સાથે મળીને સમરસ ગ્રામ પંચાયત થાય સુલે શાંતિ જળવાય સમન્વય ભાવનાથી બધા મળીને કામ કરે બધાએ સાથે મળીને ગામના વિકાસનું વિકાસની કામગીરી કરવાની છે એટલે કોઈ એમાં વાંધો વિરોધ કર્યા વગર બધા જ સાથે મળીને સમરસ પંચાયતો બને એના માટે પ્રયત્ન કરવા મારી નમ્ર અપીલ છે નમસ્કાર પ્રણામ ધન્યવાદ